નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગરની અદાલતમાં પોતાની મુદતમાં આવેલા ધ્રોલના એક બુઝુર્ગને એકાએક હૃદયરોગનો હુમલો આવી ગયો હતો અને અદાલત પરિસરમાં જ બેસુધ બન્યા બાદ સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. આ બનાવની વિગત એવી છે કે જામનગર જિલ્લાના ધ્રોલના વતની જદવીરસિંહ જાડેજા કે જેઓ જામનગરની અદાલતમાં પોતાની મુદત હોવાથી જામનગર આવ્યા હતા અને અદાલતની લોબીમાં ઊભા હતા, જે દરમિયાન તેઓને એકાએક છાતીમાં દુખાવો પડ્યા બાદ અદાલત પરિસરમાં ઢળી પડ્યા હતા. તેઓને એમ્બ્યુલન્સ મારફતે જામનગરની જીજી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેઓને મૃત્યુ નીપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જેઓના મૃતદેહનું જીજી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. આ બનાવને લઈને મૃતકોના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, અત્યંત દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.